આપણે ખુલ્લી જીપમાં નીકળ્યા હતા દેવળિયા પાર્ક જવા માટે અને આવી રીતે રસ્તામાં જો ગારો ઉડાડતા ગયા એટલે આપણે ખુલ્લી જીપવાળા ભાઈને રવાના કરીને બંધ જીપ મંગાવી લીધી. ટી શર્ટ ધોઈને હૂકવી દીધું અને નીકળ્યા આપણે દેવળિયા પાર્ક બાજુ. આજુબાજુ જો ઘનઘોર જંગલ મસ્ત છે ભાઈ. અને રસ્તામાં છે ને સરસ મજાના દેશી ઢાબા આવે, તમારે જમવું હોય તો અહીંયા જમી શકે. આપણે તો હમણાં બસમાં જમ્યા હતા એટલે કાંઈ જમવાનું છે નહીં, એટલે જાય સીધા Gir નેશનલ પાર્ક દેવળિયા. આવી ગયું દેવળિયા અને આ આવી ગયું દેવળિયા પાર્ક. અહીંયાથી બસમાં બેસી અને સિંહ દર્શન માટે જવાનું હોય. જો આવી બસ મસ્ત છે અને 150 રૂપિયા ટિકિટ છે ભાઈ. આ રીતની બસ આપણા ભાગમાં આવી છે 2x1ની. આ બધા પેસેન્જરો ચડે, નાના નાના છોકરા છે બધાય, એ બધાય ચડી જાય ને પછી પાછળથી આપણે ચડી અને છાના મના આગળની સીટમાં બેસી જાય ડ્રાઈવરની બાજુમાં. છોકરા બી ન જાય કે આ ક્યાં Bandu અહીંયા ફરવા આવ્યો. જો આ બસ ઉપડી ભાઈ, આપણે બેસી ગયા મસ્ત આગળની સીટમાં. પાછળ બધા પેસેન્જર બેઠા, ટી શર્ટ બદલાઈ નાખ્યું, કાળું પહેરી લીધું. અને જો આગળ એક બીજી બસ એ જાય છે. આ લોકો ગેરંટીથી સિંહ દર્શન કરાવે છે. આપણે તો બારી બારી બંધ રાખી ભાઈ, સિંહ વરી વાંદરો સમજીને તરાપ બરાપ મારે, આપણો તો કોળિયો થઈ જાય. જો અહીંયા બેઠા સિંહ જોરિયા, બે સિંહ છે પણ એક છે ને એ ઝાડના થડ આડો એટલે સરખો દેખાતો નથી. એક અહીંયા છે જોરિયો. હવે સિંહ દેખાડી દીધા, હવે લઈ જાય આપણને દીપડા બતાડવા. દીપડા એ ખતરનાક પ્રાણી હો ભાઈ, આપણે ધ્યાન રાખવું પડે. પણ દીપડાને હે ને આ લોકોએ અહીંયા અંદર રાખ્યા છે દેખાડવા માટે. જો એક ઝાડવે ચડીને બેઠો દેખાય, પૂંછડું લટકે ને મજા આવી ગયો ભાઈ. સિંહ ને દીપડાને બધું બતાવ્યું. હવે આપણે ઓલી બંધ જીપમાંથી પાછું પીળું ટી શર્ટ પહેરી લીધું ને આવી ગયા રિસોર્ટ ઉપર. હવે આપણે આ Sasan ના ફાર્મ હાઉસમાં જ રાત રોકાઈ જાવી છે. અહીંયા ફાર્મ હાઉસમાં 1500 રૂપિયામાં 3 ટાઈમ જમવાનું મસ્ત. અને અહીંયા એક ખાસિયત યાર, Sasan માં ગમે ત્યારે આવો ને તમને જમવામાં કેરીનો રસ તો હોય જ હો ભાઈ. મસ્ત મસ્ત જમવાનું બધું આપે અહીંયા દેશી, એની હારે કેરીનો રસ હોય. અને જમીને આપણે હવે આપણા રૂમ બાજુ જઈએ. જોઈ લ્યો અંધારું ભાઈ, રિસોર્ટમાં તો લાઇટું છે એટલે આપણને લાગે બીક હો, જલ્દી ઘર ભેગા થઈએ, રૂમ ભેગા. આમાં દીપડો બીપડો આવી ગયો હોય તો આપણને તો કોળિયો કરી જાય આપણો.
જો આપણો સામે રૂમ દેખાય આ અંધારામાં, જો આ રૂમમાં મજા આવી ગઈ. મસ્ત રૂમ છે, મસ્ત પલંગ છે. આજે આખો દી થાકીને ત્યાં થઈ ગયા, વહેલા હાર હુઈ જાય. હવે આપણે કાલે જાશું નવી જગ્યાએ, એ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો અને હસતા રહ્યો ભાઈ. બહુ મહેનતથી વીડિયો બને છે ભાઈ. શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો મારા વાલા.